બહુ મસ્ત નજારો છે મિત્રો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો આવી ગયા આપણે બેનના ને નાના બગીચાનો ઝાડવો છે બગીચો, તેમાં આવી ગયા. ચાલો તમને બગીચામાં કેવું આમરણ આવેલ છે કેરીઓ તમને બતાવી. તો ઝાડવા તો લગભગ ચાર પાંચ વર્ષના છે એવું દેખાય છે. બહુ મસ્ત કેરી છે, જો તમને બતાવીએ છે. ગીરની ઓરિજિનલ કેસર કેરી હો ભાઈ. આ કઈ કલમો છે તો આપણે આગળ જાણીને તમને બધું કહેવું. જો મસ્ત મજાની કેરી, કંજડીપુર ગીર. જો કે બેનને અહીંયા આ વીસ વીઘાનો નંબર છે. જો નાના ઝાડ છે તો આ વર્ષે તો થોડુંક આમરણ ઓછું જ છે, તો એ સારું કહેવાય એમ કે માલ સારો દેખાય છે. એકારે ત્રણ ત્રણ કેરી છે એક ઝુમકામાં. પીરાશ મળવા માંડી છે આ કેરી તો. ફળ બહુ સારું દેખાય છે. પાંચ ફૂટનું આંબાનું કલમ છે એવું દેખાય છે આંબાનું ઝાડ. ત્રણના ઝુમકા વધુ છે. જોડાઈ રહેજો. ઠંડો પવન વાય છે ગીરનો. ચાલો આગળ આપણે જોડાયેલ રહેજો.
જો હામો સેટો છે, ઝૂમ કરીને તમને બતાવીએ છે. ને આ આપણે આગળ અલગારી ફાર્મ બતાવ્યું હતું અને બાજુમાં જ આપણા બેનનું ને એનું પણ કામ ચાલુ છે, ડબલ માળનું. ઉપલા માળનો સ્લેબ ભરાઈ ગયો છે. અહીંથી બાજુનું એનું ખેતર છે, એમાં જવાનો રસ્તો, સીધો રસ્તો અહીંથી ખેતરમાં જ નીકળે. સારી કેરી છે. જો કે ભાણેજને એમ કહેતા હતા કે આપણે ગયા વર્ષથી તો ઓણ નબળું છે. મિત્રો, સાહે ઘણો લાંબો છે. સામો બગીચો મોટો દેખાય ત્યાં સુધી બેનનું છે. જો ફરતો આ અંબાડા ગીરનો રસ્તો છે ને આમાં મગનું વાવેતર કરેલ હતું. જો આ ખેતરમાં બેને ને ત્યાં મગના મગોઠાનો ઢગલો પણ પડ્યો છે. બહુ મસ્ત મજાનો ઠંડો પવન લહેરાય છે. અને મિત્રો, જો આ સામે દેખાય છે તે ધારું ગીર ગીરની ધારું છે અને ગીરની ધારુની પાછળ જ આપણે દેવ વીરડો કહેવાય છે. જોકે આજે અમુક સમય અને સંજોગોને કારણે આપણે ત્યાં પહોંચી શકતા નથી. ક્યારેક આવશું તો દેવ વીરડે પણ દર્શન કરશું. મિત્રો, હવે તમને સામો બગીચો મોટો બતાવ્યો, ત્યાંથી લઈને કે આગળ અંબાડા ગીરનો રસ્તો આવશે, ત્યાં સેટો આવી જાય. આપણે મુરલીધર ફાર્મ આગળ તમને આગળ બ્લોગમાં બતાવ્યું, ત્યાંથી કંજડીપુર ગામમાંથી મુરલીધર ફાર્મ, પછી નદીનો તળ ચડો એટલે સીધું અલગારી, પહેલાં મુરલીધર આવે, પછી અલગારી અને પછી આપણા બેનનું પરિશ્રમ. ચાલો આગળ તમને જોડાયેલ રહેજો. બાજુ થોડાક આંબામાં વધુ નબળાઈ છે, ઓછું કેરી દેખાય છે. ઓલી બાજુ સારી કેરી હતી. જો આ અંબાડાથી આવે છે, કંજડીપુર થઈને મેંદરડા જાય. બહુ મસ્ત નજારો છે ગીર એરિયાનો.
આ રોડ આવી ગયો છે મેંદરડા કંજડીપુર અંબાડા પૂરના રોડથી અંબાડા રોડ સડો એટલે નદી સડો એટલે સીધું ગોળાઈમાં જ આવે છે આપણે બેનની વાડી પરિશ્રમ ફાર્મ. તો મિત્રો, આપણે આવી ગયા બગીચામાં રાઉન્ડ મારીને, તો ભાણેજ ચા લઈને આવી ગયા છે. ચાલો ચા પીવા. આમ લીધો તો તારો ન આવે. ભાણેજ ચા મસ્તીની બનાવી છે ભાઈ, મીઠી મધુર ચા. જય મુરલીધર ભાણેજ.
જય મુરલીધર.
ચા એમ બનાવી છે હો ભાઈ. પરિશ્રમ ફાર્મ ફાર્મના માલિક ભાર્ગવભાઈ બકોત્રા. ક્યારેક નીકળો તો પરિશ્રમ ફાર્મની જરૂર મુલાકાત લેજો.